નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયા private લિમિટેડની ફેક્ટરીનું ભૂમિપૂજન કરતા મુખ્યમંત્રી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજ્યના વકીલો જોડાયા. ફેનેસ્ટાએ રિટેલ ઓપ્શનનો વિસ્તાર કરવા માટે સિગ્નેચર સ્ટુડિયો રજૂ કર્યો. દિવાળી ટાણે સિંગતેલમાં ભડકો, ડબ્બાના રૂપિયા પંદરસો. હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની ફેક્ટરીનું ભૂમિપૂજન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદ જિલ્લાના વિઠલાપુર ગામે કર્યું હતું. હોન્ડાના વિઠલાપુર ખાતેના પ્લાન્ટનું ભૂમિપૂજન કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે મારુતિ સુઝુકી કંપની આ વિસ્તારમાં આવવા સાથે આજે હોન્ડા કંપનીનો પ્લાન્ટ વિઠલાપુર ખાતે સ્થાપવા જઈ રહ્યો છે, તેથી આ વિસ્તારની આર્થિક અને સામાજિક સુખાકારીમાં વૃદ્ધિ થશે. અગાઉ પણ રાજ્ય સરકારે આ વિસ્તારમાં સ્પેશિયલ રિજિયન સ્થાપવાની હતી, પરંતુ સંજોગોવશાત સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન સ્થપાઈ શક્યો ન હતો. પરંતુ આજે વિઠલાપુરના યુવાનો અને વડીલોએ સમજદારી દાખવી પ્લાન્ટ સ્થાપવા જે તત્પરતા દર્શાવી તેને લીધે હોન્ડાનો આ પ્લાન્ટ આ વિસ્તારમાં સાકાર થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રીએ વધુ જણાવ્યું કે હોન્ડાનો પ્લાન્ટ સ્થાપવાને કારણે હોન્ડા કંપની પણ સ્થાનિક યુવાનોને પોતાના પ્લાન્ટ માટે જરૂરી કુશળતા માટે તાલીમ પણ આપશે તેમ તેમણે ઉમેર્યું હતું. હોન્ડા કંપનીનો પ્લાન્ટ સ્થાપવાથી તેના પૂરક સ્પેરપાર્ટના ઉદ્યોગો પણ સ્થપાશે અને તેને લીધે આ વિસ્તારમાં વધુ રોજગારીના અવસરો ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રી એ ઉપસ્થિત સજ્જનોને સુંદર, સ્વચ્છ, નિરોગી, હરિયાળા, સંસ્કારી ગામના સર્જન માટે પણ પ્રેરક કરવા પ્રયાસ કરવા મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો. હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રમુખ અને સીઈઓ કિત્તા મુરામાસુએ જણાવ્યું કે હોન્ડાના પ્લાન્ટ માટે હું મુખ્યમંત્રી આનંદીબેન પટેલને પ્રથમવાર જ મળ્યો ત્યારે મુખ્યમંત્રીએ અને સરકારે જે સહકાર અને ઉત્સાહ દર્શાવ્યો તેનાથી હું ખૂબ પ્રભાવિત થયો હતો.
મહિલાઓની સ્થિતિ કેવી હતી, શિક્ષણની સ્થિતિ કેવી હતી, આ બધાથી તમે તો પરિચિત હતા જ, હું પણ પરિચિત પાંચ વર્ષ માટે બની હતી મિત્રો.
અને એ વખતે મનમાં વિચારો આવતા હતા કે આ કોંગ્રેસના શાસનમાં ચાલીસ ચાલીસ વર્ષ પૂર્ણ થયા તેમ છતાં પણ આ વિસ્તારમાં કોઈએ ડોકિયું પણ નહોતું કર્યું. જ્યારથી નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈને છેક લગાતાર તેર વર્ષ સુધી ગુજરાતના વિકાસ માટે એમણે પ્રયત્ન કર્યો અને એના સાક્ષી આપણે બધા છીએ જ મિત્રો. આજે જ્યારે આપણી પાસે હોન્ડા કંપની, જાપાનની મોટામાં મોટી કંપની આપણી પાસે આવી છે મિત્રો, લગભગ અગિયારસો કરોડ કરતા વધારે રકમનું એ મૂડી રોકાણ આ વિસ્તારની અંદર કરવાના છે. જાપાનની આ મોટામાં મોટી કંપની છે મિત્રો, એકલી જાપાનની નહીં પણ વિશ્વની આ બીજા નંબરની કંપની છે અને સ્કૂટરનું ઉત્પાદન કરે છે અને વિશ્વના જુદા જુદા દેશોમાં આ સ્કૂટર વેચવાનું કામ, વિતરણ કરવાનું કામ એમના માધ્યમ દ્વારા થતું હોય છે. એકલું મૂડીરોકાણ નથી હોતું, પરંતુ જે વિસ્તારની અંદર આ પ્રકારની કંપનીઓ આવતી હોય છે એ વિસ્તારના નાગરિકોને, એ વિસ્તારના યુવાનોને રોજગારીની પૂરેપૂરી તકો પ્રાપ્ત થતી હોય છે. અને હોન્ડા કંપની જ્યારે આપણી પાસે અહીં આવી છે, આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે લગભગ બે હજાર કરતા વધારે યુવાનોને આની અંદર નોકરી મળવાની છે, રોજગારી મળવાની છે મિત્રો.
વિઠલાપુર ખાતે પ્લાન્ટ નાખવા માટે બીજ જ્યારે રોપાયા હતા, પુરામાસુએ વિઠલાપુર ખાતે સ્થાપના પ્લાન્ટની વિગતો આપતા જણાવ્યું કે અમે આ પ્લાન્ટમાં અગિયારસો કરોડ રૂપિયાનું રોકાણ કરીશું. આ પ્લાન્ટ દ્વારા વાર્ષિક one point two million automatic સ્કૂટરનું ઉત્પાદન થશે. હોન્ડાના ભારતના કાર્યરત ત્રણ પ્લાન્ટ દ્વારા વાર્ષિક ચાર પોઈન્ટ છ મિલિયન યુનિટનું વાર્ષિક ઉત્પાદન થાય તેમ છે. જે વિઠલાપુર ખાતેનો પ્લાન્ટ સ્થપાતા હોન્ડાની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા પાંચ પોઈન્ટ આઠ મિલિયન યુનિટની થશે. ભૂમિપૂજન પ્રસંગે હોન્ડા કંપનીના ચીફ ઓપરેટિંગ ઓફિસર નોરી અબીબેકે યોકીયુસી માસુમોટો, જનરલ અને કોર્પોરેટ એફર્સના ઉપપ્રમુખ હરભજન સિંહે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. હોન્ડા કંપનીના સીઈઓ મુરાસમાએ મુખ્યમંત્રીને સ્વચ્છતા નિધિ માટે રૂપિયા દસ લાખનો ચેક પણ અર્પણ કર્યો હતો. ગુજરાતના એડવોકેટ માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા આજ સવારથી જુદી જુદી કોર્ટોમાં સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને સફાઈ કરી હતી, જેમાં મોટાભાગની કોર્ટોમાં જ્યુડિશિયલ ઓફિસરો પણ સફાઈમાં જોડાયા હતા. બપોરના સફાઈ અભિયાનમાં વકીલો ઝાડુ ઉપાડતા પક્ષકારોમાં કુતૂહલ સર્જાયું હતું. સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટના પ્રિન્સિપાલ જજ પીબી દેસાઈએ સ્વચ્છતા અંગે સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર કરેલા સ્વચ્છ ભારત અભિયાન કાર્યક્રમના ભાગરૂપે રાજ્યભરના વકીલો સવારના અને બપોરના એક કલાક સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. રાજ્યની કોર્ટ કેમ્પસમાં વકીલો ઝાડુ લઈને સફાઈ કરી હતી. કોઈ પણ ક્રાંતિ કે નવા વિચારોને ઉદ્ભવ થતો હોય તે વખતે ક્રાંતિકારી કાર્યના સર્જક તરીકે વકીલોએ આગળ રહ્યાનું સિનિયર વકીલોએ સફાઈ દરમિયાન જણાવ્યું હતું. જેમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન મનોજ એમ અનકટ, ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ યતિન ઓઝા, એડવોકેટ કમલ ત્રિવેદી અને એડિશનલ એડવોકેટ જનરલ પ્રકાશ જાની, એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન વિજય એચ પટેલ, ભદ્ર કોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ હરેશ શાહ, મુખ્ય સરકારી વકીલ સુધીર બ્રહ્મભટ્ટ, સ્મોલ કોર્ટના બાર એસોસિએશનના પ્રમુખ સમીર પાલખીવાલા, ફેમિલી કોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ ખોખર, અમદાવાદ ક્રિમિનલ કોર્ટ્સ બાર એસોસિએશનના પ્રમુખ રાજેશ પરેખ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના સભ્ય પરેશ વાઘેલા, પૂર્વ ચેરમેન અનિલ કેલા, ભરત ભગત, ભાજપ લીગલ સેલના કન્વીનર જે પટેલ સહિત વકીલો જિલ્લા કોર્ટ અને મેટ્રો કોર્ટમાં સફાઈમાં ભાગ લીધો હતો.
અને હિન્દુસ્તાનનો ઇતિહાસ સાક્ષી છે કે ભારતમાં જ્યારે પણ કોઈ વૈચારિક ક્રાંતિ કે આર્થિક ક્રાંતિ કે કોઈ પણ ક્રાંતિના નિર્માણ થયું છે, ક્રાંતિના મૂળમાં ક્યાંય ને ક્યાંય વકીલ સમાજ સમાયેલો છે, પછી ભલે આઝાદીની લડત હોય. આ સ્વચ્છતાના અભિયાનને રાષ્ટ્રપતિજીએ પણ અનુમોદન આપ્યું, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ પણ એમના નિવેદનમાં કીધું કે એક સારું અભિયાન છે. ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતના પણ આશીર્વાદ છે અને સમગ્ર ન્યાયતંત્ર સાથે રહી આ જે સામાજિક કાર્ય છે એ સામાજિક કાર્ય વકીલો દ્વારા સમગ્ર ગુજરાતમાં થયું અને આ સંદેશ એ જનતા સુધી જાય અને જનતા જાગૃત થઈ એક સ્વચ્છ ભારતનું નિર્માણ થાય એમાં ગુજરાતના વકીલો જે પહેલ કરી છે એ આવકાર્ય છે. હું સમગ્ર ગુજરાતના વકીલોનો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પૂર્વ ચેરમેન તરીકે આ એમના કાર્યને આવકારું છું અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવા ન્યાયતંત્રએ જે વકીલ આલમને સાથ આપ્યો છે તો ન્યાયતંત્રનો પણ આભાર માનું છું.
ભારતમાં વિન્ડોની સૌથી મોટી કંપની ડીસીએમ શ્રીરામ લિમિટેડનો એક પ્રકાર બિલ્ડિંગ સિસ્ટમ દેશમાં પોતાના રિટેલ ઉદ્યોગનો વિસ્તાર કરવા જઈ રહી છે. કંપની આજે G four S G Road Karnavati Club સેટેલાઇટની સામે અમદાવાદમાં પોતાનો સિગ્નેચર સ્ટુડિયો શરૂઆત કરવાની જાહેરાત કરી હતી. આ નવો સિગ્નેચર સ્ટુડિયો ભારતીય ગ્રાહકોને બારીઓ અથવા દરવાજાની ખરીદવાની રીતમાં એક નવો બદલાવ લાવશે, કારણ કે ગ્રાહકો હવે ઉત્પાદનને ખરીદવા પહેલા તેને સ્પર્શ કરી અનુભવ કરાવી શકશે. આ સ્ટુડિયોમાં ફેનેસ્ટા રેન્જના ઉત્પાદનો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. તેમાં બારીઓ, દરવાજા, કન્ઝર્વેશન્સ અને તેની ભિન્ન ડિઝાઇનો તથા સંભાવનાઓ રજૂઆત કરવામાં આવી છે. અહીંયા ભિન્ન આકર્ષક રંગોમાં કોમ્પિટિશન દરવાજાઓ રજૂ કરાયેલા છે. એક એક્ઝિટિયર અને ઇન્ટિરિયર બંને માટે ઉપયુક્ત છે. તે સિવાય અહીંના વાસ્તવિક આકારનો એક કન્ઝર્વેટરી પણ છે, જે ગ્રાહકોને ઉત્પાદનનો વાસ્તવિક અનુભવ આપે છે. ફેનેસ્ટા ડિઝાઇન ટીમ એક વિશેષ સોફ્ટવેરનો ઉપયોગ કરે છે, જેનાથી ગ્રાહકને કલ્પના કરવામાં સહાયતા મળે છે. આ પ્રકારની સ્થિતિ માટે આ અનોખી અને ખાસ સમાધાન તૈયાર છે. તેમાં villa, apartment, penthouse, hotel, hospital, school વગેરે સમાવિષ્ટ છે. નવા સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરતા ફેનેસ્ટા બિલ્ડિંગ સિસ્ટમના હેડ સાકેત જૈને જણાવ્યું કે ફેનેસ્ટા ભારતમાં એકમાત્ર બ્રાન્ડ છે, જે ગ્રાહક માટે આ પ્રકારના સિગ્નેચર સ્ટુડિયો દ્વારા દેશભરમાં આવા અનુભવ પ્રદાન કરી રહી છે. અમને ખાતરી છે કે આ સ્ટુડિયો અમારા ગ્રાહકોને ઉત્તમ ડિઝાઇનના વિકલ્પને પસંદ અને ખરીદવા કરવાનો નિર્ણય જલ્દી લેવામાં મદદ કરશે. તેનાથી વાસ્તુકારો અને ઇન્ટેરિયર ડિઝાઇનરને પોતાનો શ્રેષ્ઠ વિકલ્પ પણ બનાવવામાં મદદ મળશે.
आज हमने अहमदाबाद में अपना शोरूम लॉन्च किया है। ये इंडिया में हमारा पांचवा शोरूम लॉन्च है। इससे पहले हम दिल्ली, नोएडा, मुंबई, चेन्नई में लॉन्च कर चुके हैं। ये अहमदाबाद में हमारा पांचवा शोरूम है। इसके अलावा हम लोग पुणे, हैदराबाद, बैंगलोर और कलकत्ता में शोरूम लॉन्च करने वाले हैं। हमारा कॉन्सेप्ट ये है कि ये सिग्नेचर स्टूडियो है। यहाँ पर आके कस्टमर जो भी हम प्रोडक्ट्स ऑफर कर रहे हैं उनको एक्सपीरियंस कर सकते हैं, लाइफ साइज उसको देख सकते हैं, उसको ऑलमोस्ट टेस्ट ड्राइव कर सकते हैं। जैसे हम कार कभी लेते हैं तो उसको टेस्ट ड्राइव करना चाहते हैं, यहाँ पर आके हम उस प्रोडक्ट को टेस्ट ड्राइव कर सकते हैं। जहाँ तक भिन्नता की बात है कि हमारी ये विंडोज़ डिफरेंट क्यों है, हमारी जो टेक्नोलॉजी है वो एक यूरोपियन टेक्नोलॉजी पे बना हुआ है। टेक्नोलॉजी यूरोपियन है, बट हमने इंडिया के हिसाब से जो रिक्वायरमेंट है, because India का क्लाइमेट बाकी जगह से बहुत डिफरेंट है, यहाँ पर यूवी रेडिएशन बहुत डिफरेंट है, उस सबको ध्यान में रखते हुए अपने इसका कंपोजिशन किया है।
તહેવારના સમયમાં સામાન્ય માણસ ખુશહાલી શોધતો હોય છે. આ ખુશહાલીને હવે ભાવ વધારો નડ્યો છે. નૂતન વર્ષને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવા સમયે ખાદ્ય તેલોના ભાવ ભડકે બળી રહ્યા છે. સિંગ તેલના નવા ડબ્બાના ભાવ રૂપિયા પંદરસો ને સ્પર્શી ગયા હતા. આની સાથે સાથે સિંગ તેલ જૂના ડબ્બા, કપાસિયાના જૂના અને નવા ડબ્બા તેમજ સિંગ તેલ પાંચ કિલોના ભાવમાં પણ ભડકો નોંધાયો છે. ગુરુવારે સિંગ તેલ જૂના ડબ્બાના ભાવમાં રૂપિયા વીસ, નવા ડબ્બાના ભાવમાં ત્રીસ, કપાસિયા જૂના ડબ્બાના ભાવમાં રૂપિયા વીસ, કપાસિયા નવા ડબ્બાના ભાવમાં રૂપિયા દસ વધ્યા છે. તિરુપતિ કપાસિયાનો ભાવ રૂપિયા દસ અને સિંગતેલ પાંચ લીટરના ભાવમાં રૂપિયા દસનો ઉછાળો નોંધાયો છે. તાજેતરમાં સૌરાષ્ટ્ર ઓઇલ મિલ્સ એસોસિએશને ગુજરાતમાં ચાલુ વર્ષે આશરે દસ પોઈન્ટ બે લાખ ટનના મગફળીનું ઉત્પાદન થવાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જે પાછલા વર્ષના છવ્વીસ લાખ ટનના આંકની તુલનાએ પંચાવન ટકાનો વધારો દર્શાવે છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી મગફળીના નવા પાકની આવક શરૂ થતી હોય છે, પરંતુ આ વર્ષે મગફળીની આવક પણ મોડી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.